ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે વંદે માતરમ ગીત રચનાની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી કાર્યરત છે, જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ વર્ગના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા તાલીમ વર્ગના વિદ્યાર્થીઓને વંદે માતરમ ગીત વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં એક સાથે ગાન કરી રાષ્ટ્રપ્રેમની ભાવનાને ઉર્જા આપી હતી. આ ગૌરવમય ક્ષણ દરમિયાન સમગ્ર હોલ દેશભક્તિના સ્વરોથી ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર મકવાણા, અશ્વિનભાઈ સંગાળા અને રાજુભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે રાષ્ટ્રની પ્રગતિ અને એકતાના માર્ગે એક સાથે આગળ વધી વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા પોતાનું યોગદાન આપશે. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે વંદે માતરમની 150મી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.